જય શ્રી કૃષ્ણ મિત્રો, ચાની રેસીપીમાં તમારું સ્વાગત છે.
કેમ છો મિત્રો, બધા મજામાં? મિત્રો, તારીખ 22/5 એટલે અમારા લગ્ન જીવનનો ખૂબ જ મહત્ત્વનો દિવસ.
આજથી 27 વર્ષ પહેલાં એટલે કે તારીખ 22/5/97ના રોજ અમે અમારા દાંપત્ય જીવનની શરૂઆત કરી હતી.
માતા પિતા અને વડીલોના આશીર્વાદ અને સૌ નાનેરાઓના સ્નેહના સથવારે અમે અમારા દાંપત્ય જીવનના 27 વર્ષ પૂરા કર્યા છે.
આ યાદગાર દિવસની ઉજવણીના ભાગરૂપે આજે અમે સાથે મળીને કેક બનાવી છે.
એ ઉજવણીને રેસીપીના સ્વરૂપે અમારી યુટ્યુબ ચેનલ ચાંદની રેસીપીના માધ્યમથી તમારા સાથે શેર કરીશું.
તો ચાલો કેક બનાવવાનું શરૂ કરીએ.
આ કેક આપણે ખૂબ જ ઓછા ઇન્ગ્રેડિયન્ટ્સથી બનાવીશું અને એ પણ ખૂબ જ સરળ રીતે બનાવીશું.
કેક બનાવવા માટે આપણે ઓરિયોના બિસ્કિટના 5 પેકેટ લઈશું, 1 કપ દૂધ જરૂર પૂરતું ઉમેરવા માટે, 2 ચમચી દળેલી ખાંડ, 1 પેકેટ ઈનો, 2 ચમચી બટર અથવા તેલ અને મીઠું લઈશું.
હવે આપણે બિસ્કિટના પેકેટ ખોલીને બધા બિસ્કિટ બહાર કાઢી લઈશું.
હવે આપણે એક મિક્સર જાર લઈશું
અને એ મિક્સર જારમાં બિસ્કિટના ટુકડા કરીને ઉમેરી દઈશું.
હવે આપણે બિસ્કિટને ગ્રાઇન્ડ કરીને બિસ્કિટનો ભૂકો કરી લઈશું. હવે આપણે ગેસ ઉપર એક કઢાઈ મૂકીશું અને કઢાઈમાં એક વાટકી જેટલું મીઠું ઉમેરી દઈશું. આ મીઠાને કઢાઈના તળિયે આવી રીતે ફેલાવી દઈશું. હવે એમાં વચ્ચે એક સ્ટેન્ડ મૂકીશું. હવે કઢાઈને ઢાંકીને 5થી 7 મિનિટ માટે ગરમ થવા દઈશું. જો તમે આવું કાચનું ઢાંકણ લો તો એમાં વરાળ નીકળવાના આ હોલને લોટ અથવા પેપરથી આવી રીતે બંધ કરી દેવું. હવે આપણે કેક બનાવવા માટેનું બેટર બનાવીશું. એના માટે આપણે કાચનો બાઉલ લઈશું. હવે આપણે ગ્રાઇન્ડ કરેલા બિસ્કિટના ભૂકાને બાઉલમાં ઉમેરી દઈશું.
હવે એમાં 2 ચમચી દળેલી ખાંડ ઉમેરીશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે એમાં થોડું થોડું દૂધ ઉમેરીને મિક્સ કરતા જઈશું અને બેટર બનાવી લઈશું.
આવી રીતે ચમચી ઉપર કોટ થાય એવું બેટર બનાવીશું. હવે આપણે એક કેક પેન લઈશું. હવે આ કેક પેનમાં બટર લગાવી દઈશું અથવા તેલ લગાવી દઈશું.
હવે કેક પેનની સાઇઝ પ્રમાણે કટ કરીને રાખેલું બટર પેપર કેક પેનમાં મૂકી દઈશું અને આ બટર પેપરને પણ બટર અથવા તેલથી ગ્રીસ કરી લઈશું.
જો તમારી પાસે બટર પેપર ન હોય તો તમે કેક પેનના તળિયે બટર અથવા તેલથી ગ્રીસ કરીને પછી થોડો મેદાના લોટને ભભરાવી દેવો. હવે આપણે આ બેટરમાં 1 ચમચી જેટલો ઈનો ઉમેરી દઈશું. હવે 1 ચમચી જેટલું દૂધ ઉમેરીને બેટરને સારી રીતે ફેટી લઈશું. હવે આપણે આ ફેટેલા બેટરને તરત જ કેક પેનમાં ઉમેરી દઈશું. ગરમ થયેલા કડાઈનું ઢાંકણ ખોલીને કેક પેનને કડાઈમાં મૂકીને ઢાંકણ બંધ કરીને 30 મિનિટ માટે ધીમા તાપે થવા દઈશું.
હવે જ્યાં સુધી કેક પેનમાં કેક તૈયાર થાય ત્યાં સુધી આવો અમારા લગ્ન જીવનની યાદો તસવીર સ્વરૂપે તમારી સાથે વાગોળીએ.
તો હવે 30 મિનિટ થઈ ગઈ છે. તો હવે આપણે કેકને ચેક કરી જોશું. હવે આપણી કેક તૈયાર થઈ ગઈ છે. તો હવે આ કેક પેનને બહાર ઘાટીને 15થી 20 મિનિટ માટે ઠરવા દઈશું. હવે કેક ઠંડી થયા પછી છરીની મદદથી આવી રીતે કિનારેથી રિમૂવ કરી લઈશું. 15થી 20 મિનિટ પછી કેક પેન ઉપર એક પ્લેટ મૂકીને કેક પેનને આવી રીતે પલટાવી દઈશું. હવે ધીમે ધીમે બટર પેપરને આવી રીતે ઉખાડી લઈશું. હવે કેકને ગાર્નિશ કરવા માટે ચોકલેટ સિરમ કેક ઉપર લગાવી દઈશું.
હવે કેકને આવી રીતે ચોકો ચિપ્સથી ગાર્નિશ કરીશું.
આ ચોકો ચિપ્સ બનાવવાનો વિડીયો મેં મારી ચેનલ ઉપર મૂકેલો છે, જેની લિંક હું નીચે મૂકી દઈશ. હવે આપણે જેમ્સથી ગાર્નિશ કરીશું.
તો હવે તૈયાર છે અમારી એનિવર્સરીની સ્પેશિયલ કેક. આવો હવે આપણે અમારા લગ્નની વર્ષગાંઠની ઉજવણી કરીએ.
મિત્રો, માણસ ભલે આખી દુનિયા જીતી લે, પરંતુ મા બાપના આશીર્વાદ વિના બધું નકામું છે.
અમે પણ અમારા સુખદ દાંપત્ય જીવનના આ ખાસ દિવસે અમારા સ્વર્ગીય પિતાજીને વંદન કરીને એમના આશીર્વાદ લઈએ.
હવે અમે અમારા બાના આશીર્વાદ લઈશું.
અમે પહેલાં કહ્યું એમ અમારા સુખી દાંપત્ય જીવનમાં અમારા નાનેરાઓના સ્નેહનું પણ ખૂબ જ મહત્ત્વ છે. અમારી એનિવર્સરીની ઉજવણી એમની સાથે કરીશું.
અને આ છે મારા નાના ભાઈના વાલા ભૂલકાઓ.
તમે સૌ પણ આશીર્વાદ અને શુભેચ્છાઓ આપશો એવી લાગણી સાથે સૌને જય શ્રી કૃષ્ણ.
અને હા મિત્રો, જો આ અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો અને અત્યાર સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો. અને હા, કોમેન્ટ બોક્સમાં શુભેચ્છા જરૂર આપજો.
અમારી ચેનલને આટલો સ્નેહ અને સહકાર આપવા બદલ તમારો સૌનો ખૂબ ખૂબ આભાર.